સુરતના લિંબાયત વિસ્તારમાંથી એક શરમજનક ઘટના સામે આવી છે, જ્યાં સંજયનગર સર્કલ પાસે આવેલા એન્જોય ટ્યુશન ક્લાસીસના શિક્ષક લલિત સોનાર પર 15 વર્ષીય સગીર વિદ્યાર્થિનીની છેડતીનો આરોપ લાગ્યો છે. ફરિયાદ મુજબ શિક્ષક સોનારે વિદ્યાર્થિનીને વહેલી સવારે ટ્યુશન ક્લાસીસમાં બોલાવી હતી અને સોફા પર તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. આ મામલે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે આરોપી શિક્ષક લલિત સોનારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો. આ બનાવ અનુસંધાને જે બેન છે એમણે આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે કે એમની જે દીકરી છે, જે 15 વર્ષ ને 5 મહિનાની છે, એ દીકરી જે જગ્યાએ કોચિંગ જતી હતી એ કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીની છેડતી કરવામાં આવી હતી. આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી. પહેલાં એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી. જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ 15 તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી, એણે થોડીક એમના સાથે છેડખાની કરી હતી. છેડખાની કર્યા પહેલાં પણ અગાઉ પણ આવો જ પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારે દીકરીએ એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એણે આ દીકરી સાથે બહારે ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી. હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે 10મા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચરે એને જણાવ્યું કે તું કોમર્સ રાખ, હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ. એ પ્રકારે એને આ દીકરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કરી. ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ, અને નાની દીકરી છે એની સાથે આ ઘટના બની છે. કેમ કે જે ટીચર પાસે એ ભણવા જતી હતી અને એણે એને પહેલાં તો મિસગાઈડ કર્યો અને મિસગાઈડ કરીને એને પોતાને ત્યાં કોમર્સમાં એડમિશન લેવડાવીને પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવે અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે. દીકરીની ઉંમર નાની છે એટલે અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી રહ્યા છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી હોય કરવામાં આવી રહેલ છે. આ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અન્ય કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના અનુસંધાને પણ જે પણ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.